માર્ગ અકસ્માતો ઘટાડવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસનો સુરત પોલીસ કમિશનરે પ્રારંભ કર્યો છે. આ અંતર્ગત શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી ટ્રાફિક જાગૃતિ વિષયક નાટ્યકથા અને કલાત્મક કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં મેયર અને પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને અન્ય અતિથિઓએ ઉપસ્થિત રહીને રોડ સુરક્ષાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય આકર્ષણમાં શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી ટ્રાફિક જાગૃતિ વિષયક નાટ્યકથા અને કલાત્મક કૃતિઓ રજૂ કરી. બાળકોએ ટ્રાફિક સંકેતો, હેલ્મેટની અનિવાર્યતા, સીટ બેલ્ટના ઉપયોગ અને ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ ફોનનો દુરુપયોગ જેવા મહત્વના વિષયો પર સુંદર અને સરળ પ્રસ્તુતિ આપી જાગૃતિનો સંદેશ આપ્યો હતો. બાળ કલાકારોના પ્રયત્નોનું સન્માન કરતા તેમને પ્રોત્સાહન રૂપે શિષ્યવૃત્તિ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. ત્યારબાદ મહાનગરના મેયર, પોલીસ કમિશનર અને અન્ય પોલીસ અધિકારીઓએ લીલી ઝંડી દેખાડી રોડ સેફ્ટી રેલીને રવાનગી આપી હતી. આ રેલી શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈ અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અપીલ કરી હતી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે શહેરીજનોને સંબોધિત કરતા કહ્યું કે રોડ સુરક્ષા એ ફક્ત પોલીસનું જ કામ નથી, તે દરેક નાગરિકની જવાબદારી છે. નાના બાળકોએ આજે જે સરળ અને સરસ રીતે આ સંદેશ પહોંચાડ્યો છે તે આપણા સમાજ માટે પ્રેરણાદાયી છે. ચાલો આપણે બધા ટ્રાફિકના નિયમોનું પાલન કરીને સુરતને સુરક્ષિત અને ડિસિપ્લિન્ડ શહેર બનાવવામાં યોગદાન આપીએ.
આજે બે હજાર છવ્વીસના કેન્દ્ર સરકાર દ્વારા દર વખતે દર વર્ષે આપણે લોકોના સુરક્ષા માટે એક અલગ અલગ પહેલે સપ્તાહ મનાવવામાં આવતા હતા, પરંતુ છેલ્લા વર્ષોથી અત્યારે એક માસ જો રાષ્ટ્રીય ટ્રાફિક સુરક્ષા માસ તરીકે જો ઉજવવામાં આવે છે, જે એક જનવરીથી સ્ટાર્ટ થઈને એક માસ તક ચાલે છે. તો આજે એના વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમારા ઉદ્ઘાટનમાં ઉદ્ઘાટક માનનીય મેયરશ્રી, જે સુરતના સતેવ સદૈવ આગળ વધારવા માટે અને આપ જેટલા બધા આપ જોઈ શકો છો, જેટલા બી અમે લોકો અહીંયા કામગીરી કરી શકીએ છીએ ટ્રાફિક પોલીસ, આમાં જો એસએમસીના ખૂબ જ સહયોગ રહે છે અને એના લીધે આજે આપણા સુરત જો એ એક સારા ટ્રાફિક ડિસિપ્લિનમાં આગળ વધી રહ્યા છે.
સુરત શહેરના ઉનપાટિયા વિસ્તારમાં મોડી રાત્રે સામાજિક તત્વોએ ચપ્પુ વડે હુમલો કરતા બાવીસ વર્ષીય યુવકનું મોત થયું છે. ઘટનામાં બે ભાઈઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજા ભાઈને ગંભીર હાલતમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં ભેસ્તાન પોલીસ સ્થળે દોડી આવી હતી. શહેરમાં ફરી ખેલાયો ખૂની ખેલ. ઉનપાટિયા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાયો છે. બાવીસ વર્ષીય યુવક પર ચપ્પુ વડે હુમલો કરી તેની હત્યા કરી દેવામાં આવી છે. હત્યાની ઘટનાથી વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. ભેસ્તાન પોલીસને હત્યાની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. મોડી રાત્રે થયેલી આ ઘટનામાં બે ભાઈઓ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં એકની ઘટના સ્થળ પર અને બીજાને ગંભીર રીતે સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભેસ્તાન પોલીસે બોડીને પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
जी, आपका नाम और क्या पूरी घटना?
मोहम्मद तैयब मेरा नाम हुआ। हम लोग बिहार से बिलोंग करते हैं, यहाँ कमाने के लिए आए थे। हम लोग अपनी रोजी रोटी के तलाश में पूरे फैमिली के साथ में।
जिस क्रम में कुछ चंद बदमाशों ने अज्ञात अपराधियों के द्वारा हमारे घर में आगमन किया गया। आगमन होने के बाद में हमारे दोनों सालाओं पे जानलेवा हमला किया गया, जिसमें एक व्यक्ति हमारा स्पॉट पे डेथ हो गया, एक व्यक्ति का हमारा अभी सूरत सिविल में ट्रीटमेंट चल रहा है। मैं सूरत पुलिस से ये निवेदन करना चाहता हूँ आपके चैनल के माध्यम से कि हमारे परिजनों को सेफ्टी प्रदान किया जाए और हमें यहाँ से बिहार भेजने का राहत की व्यवस्था दिया जाए। हम लोग का यहाँ कोई नहीं है, हम लोग यहाँ कमाए आए हुए हैं। आपके चैनल के माध्यम से भी यही बोलना चाहते हैं कि हम लोग को इंसाफ मिले। वो बच्चे का अभी एक महीने का बच्चा है, उसका सरकार से जो मुआवजा हो सकती है वो आप लोग करवाएं अपने चैनल के माध्यम से। यही बहुत है हम लोग के लिए। यहाँ से बिहार जाने की सुविधा चाहिए हम लोगों के। और क्या बोलूँ, वो लोग अपराधी है, उन लोगों का काम ही यही है किसी को मारना, किसी का फोन छीनना, किसी के ऊपर चाकू मारना, किसी का पैसा लूटना। हम लोग का क्या गलती था कि यही ना हम बोले, हमारा साला यही बोला ना उसको कि भाई तू ऐसा क्यों कर रहा है, पानी में पेशाब कर रहा है, हम ये पानी पीते हैं खाते हैं, तू इसमें पेशाब कर रहा है, कितनी गलत बात है। उसके क्रम में वो ये हादसा किया है मेरे साथ में।
मरने वाले की ना, नाम क्या था और उम्र कितनी थी?
मरने वाले के नाम मोहम्मद जफर हुसैन है, उम्र उनका लगभग बीस से बाईस साल है।
शादी कब हुई थी?
शादी उनका दो हज़ार तेईस या चौबीस के समथिंग में हुआ था।
कितने बच्चे हैं?
एक बच्चा है, अभी एक महीना या डेढ़ महीने का हुआ है वो बच्चा।
क्या मांग है?
जी
मांग क्या है अभी आप?
मांग तो वो बतला ही दिए सर कि हम लोग को सेफ्टी प्रदान किया।
मा, मारने वाले क्यों मारे, कौन थे आप पता है?
हम वो अज्ञात अपराधी हैं सर, हम लोग रोजी रोटी यहाँ कमाने आए, हम लोग को क्या पता कि कौन था नहीं था।
क्या काम करता था मरने वाला?
मरने वाला एम्ब्रॉयडरी का ऑपरेटर है, बी आर सी में काम करता था।
अभी एक इंजर्ड है, ऊपर एडमिट है, उसका नाम क्या है?
उसका नाम भी मोहम्मद मुजफ्फर हुसैन हुआ, वो भी उसका सगा भाई है बड़ा।
वो कौन है?
આશારામ આગામી ત્રણ દિવસ માટે સુરતના જહાંગીરપુરા આશ્રમમાં રોકાઈ આયુર્વેદિક સારવાર લેશે અને સાધકો સાથે મુલાકાત કરશે. નવા વર્ષની પહેલી તારીખે તેઓ ખાસ બસ દ્વારા આશ્રમ પહોંચતા સમર્થકો દ્વારા ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરાયું હતું. આશ્રમ પરિસર અને મુખ્ય માર્ગો રોશની તથા રંગોળીઓથી સજાવવામાં આવ્યા હતા. સમર્થકોએ આશારામના વિરુદ્ધના આરોપોને ષડયંત્ર ગણાવી બચાવ કર્યો હતો. દુષ્કર્મી આશારામ ભાવનગરથી રોરો ફેરી દ્વારા ખાસ બસમાં આશ્રમ પરિસરમાં પહોંચ્યા. આશ્રમના ગેટ પર હજારો અનુયાયીઓએ ઢોલ, નગારા, દીવડા અને રોશની સાથે તેમનું જોરશોરથી સ્વાગત કર્યું. ભક્તોને હાથ જોડીને અભિવાદન કરતા નજરે પડ્યા. આખા આશ્રમને રોશની, શણગાર અને રંગોળીથી સજ્જ કરવામાં આવ્યું હતું. તેમના આગમનને સમર્થકો ષડયંત્ર તરીકે બતાવી રહ્યા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી બસો ભરાઈને અનુયાયીઓ આશ્રમ પહોંચ્યા હતા. આશારામ ત્રણ દિવસ આશ્રમમાં રોકાશે, જ્યાં તેમની ખાસ આયુર્વેદિક સારવાર અને સાધકો સાથે મુલાકાતોનું આયોજન છે. ભીડને કારણે આશ્રમની અંદર અને બહાર પોલીસે વધારેલી સુરક્ષા વ્યવસ્થા કરી છે.
સુરતના ઉધના પોલીસ સર્વેલન્સ ટીમે ભાઠેના વિસ્તારમાં કાર્યવાહી કરી લાખોની કિંમતના ગાંજા સાથે બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે ભાઠેના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આ દરમિયાન જોગેશ્વરી ડેનિસ બેકરી રોડ પર આવેલ સાઈનાથ સોસાયટી નજીક જાહેર રોડ પરથી શંકાસ્પદ હાલતમાં ઉભેલા બે ઈસમોને અટકાવી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બંને ભાઈઓ પાસેથી કુલ પાંચ કિલો એક ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત અંદાજે બે લાખ પચાસ હજાર પચાસ થાય છે. પકડાયેલ મોહમ્મદ સદ્દામ હુસેન અને મોહમ્મદ નૂર હુસેન સગા ભાઈઓ હોવાનું બહાર આવ્યું છે. બંને ભાઈઓ મૂળ બિહારના સીતામઢી જિલ્લાના વતની છે અને હાલ સુરતના ઉધના ભાઠેના વિસ્તારના પુષ્પાનગર સોસાયટીમાં રહે છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મુખ્ય મોહમ્મદ સદ્દામ હુસેન વ્યવસાયે સિલાઈ કામ કરતો હતો અને દિવસ દરમિયાન સિલાઈ કામની આડમાં નશાના કારોબારમાં સંડોવાયેલો હતો. મધ્યમ વર્ગીય વ્યવસાયની ઓળખ આપી તેઓ ગેરકાયદેસર રીતે ગાંજાનો વેપાર ચલાવતા હોવાનું પોલીસનું માનવું છે. પોલીસે તેની પાસેથી ગાંજા ઉપરાંત રૂપિયા દસ હજાર કિંમતના મોબાઈલ, બે મોબાઈલ ફોન, કિંમત રૂપિયા વીસ હજારની એક એક્ટિવા અને એક અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા બે લાખ એંસી હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે બંને સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા જ શહેરમાં પતંગ રસિયાઓમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરતના ભાગલ વિસ્તારમાં આવેલ જાણીતા ભગવાન પતંગ ભંડાર આ દિવસોમાં પતંગ પ્રેમીઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ઉત્તરાયણને લઈને અહીં વિવિધ પ્રકારના પતંગો અને દોરાની ભારે માંગ જોવા મળી રહી છે. ભગવાન પતંગ ભંડારમાં પરંપરાગત રીતે નવી ડિઝાઇનના રંગબેરંગી પતંગો ઉપલબ્ધ છે. સાથે જ કાચી, સધી અને ક્રિસ્ટલના માંજા સહિતના અલગ અલગ પ્રકારના દોરા પણ વેચાણ માટે મૂકવામાં આવ્યા છે. ભગવાન પતંગ ભંડારના સંચાલકના જણાવ્યા અનુસાર સુરત ઉપરાંત રાજ્યના અન્ય શહેરો અને વિદેશમાંથી પણ ઓર્ડર આવી રહ્યા છે. ખાસ વાત એ છે કે ભગવાન પતંગ ભંડારે પોતાના લોકપ્રિય માંજા ક્રિસ્ટલનું વેચાણ હવે ઓનલાઈન પણ શરૂ કર્યું છે, જેથી દેશ વિદેશના પતંગ રસિયાઓ સરળતાથી ઓર્ડર આપી શકે. ઓનલાઈન વેચાણ શરૂ થતાં જ માંગમાં નોંધપાત્ર વધારો થયો હોવાનું વેપારીએ જણાવ્યું હતું. પતંગ રસિયાઓનું કહેવું છે કે અહીં મળતું માંજુ સસ્તું હોવાની સાથે ટકાઉ અને ગુણવત્તાવાળું હોવાથી તેમની પસંદગી બની રહ્યું છે. ઉત્તરાયણના તહેવારને લઈ બજારમાં હવે ખરીદીનો માહોલ જામ્યો છે અને આગામી દિવસો માંગ હજી વધશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. કુલ મળીને ઉત્તરાયણના તહેવારે સુરતના પતંગ બજારમાં ફરી એકવાર રોનક છવાઈ છે અને ભગવાન પતંગ ભંડાર પતંગ પ્રેમીઓ માટે વિશ્વાસનું કેન્દ્ર બની રહ્યું છે.
અમારી પોતાની બ્રાન્ડ ક્રિસ્ટલ ક્વોલિટી છે, જે અમે ઓનલાઈન બી કરીએ છીએ. વેબસાઇટ આ વર્ષે ચાલુ કરેલી છે. ક્રિસ્ટલ ક્વોલિટી લગભગ અમે દસ વર્ષથી ચાલુ કરેલી છે. ક્રિસ્ટલ ક્વોલિટીમાં નવ તાર, બાર તાર એટલે ક્રિસ્ટલ પ્લસ, એટલે ક્રિસ્ટલ બરેલી બ્લેક કલર. અને ગયા વર્ષે ક્રિસ્ટલ સોળ તાર અને ક્રિસ્ટલ પ્લસ, એ બે બ્રાન્ડ અમે ચાલુ કરેલી હતી. અને આ વર્ષે નોર્મલ રેન્જમાં વસ્તુ સારી એટલે ટિટેનિયમ એ ક્વોલિટી નવી બ્રાન્ડ અમારી પોતાની ચાલુ કરેલી છે. ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ ક્વોલિટી અને દોરો બી પૂરો આવે એટલે ભાવમાં બી સરસ સારી રીતે. આ વર્ષે ઉત્તરાયણમાં એક જ વસ્તુ છે કે પવન બી સારો છે અને મજા બી આવશે બધી રીતે પતંગ ચગાવવાની, જેને બહુ જ શોખની વસ્તુ છે. એટલે વાર બી સારો આવેલો છે. શનિ રવિ આવે તો લોકો બહાર ચાલ્યા જાય છે, પણ શનિ રવિ નથી એટલે આ ફેરી પતંગ દોરી સુરતથી આખા ગુજરાતમાં વધારે ચગશે એટલે સારી રીતે રહેશે તહેવાર.
ક્યાં ક્યાંથી કસ્ટમરો આવે છે?
કસ્ટમરો એમ સમજો કે આખા ગુજરાતમાંથી આવે છે મારા ત્યાં, અને ફોરેનમાં બી મારી પાસે ફિરકીઓ જાય છે. ફોરેનની અંદર મારી પાસે લાઇટ ગુલાબી પિંક કલરની બનાવીને મોકલું છું. અને મેં આ વર્ષથી જે ઓનલાઈન હું વેચતો હતો તેની જગ્યાએ વેબસાઇટ ચાલુ કરેલી છે મારી. એ વેબસાઇટ પર તમે ઓર્ડર આપો તો ત્રણ દિવસમાં ડિલિવરી થઈ જાય. એનો નંબર છે મારો nine seven one two one four one four two one. એની પર હાઈ લખશો એટલે મારો વેબસાઇટની જે પીડીએફ છે તે આવી જશે અને એમાંથી ઓર્ડર આપવાનો રહેશે.
ચાઇના દોરી માટે શું મેસેજ?
ચાઇના દોરી તો અમે પહેલેથી વેચતા જ નથી અને અમે પહેલેથી વિરોધ છે. અને આ વર્ષે જે સરકારે જે કર્યું છે તે ઘણું સરસ છે, બધી રીતે તપાસ કરે છે અને જે બી વેચે છે તેને બંધ કરાવે છે અને ચાઇનામાં ઘરા કપાવાનો સો એ સો ટકાનો ચાન્સ છે. અમે ટોટલી કોટન દોરી પર વાપરીએ છીએ.